અથાગ પરિશ્રમ છતાં પણ સફળતા કેમ મળતી નથી તો આજની વાર્તા આપણા વિચાર અવશ્ય બદલશે એકવાર સ્વામી વિવેકાનંદ તેના આશ્રમમાં તેમના પાળેલા કૂતરા સાથે ચાલવા નીકળ્યા હતા અચાનક એક યુવક આવ્યો અને સ્વામીજીના પગમાં પડીને કહેવા લાગ્યો કે સ્વામીજી હું જિંદગીથી ખૂબ જ પરેશાન છું હું દરરોજ સખત મહેનત કરું છું પરંતુ આજ સુધી મને સફળતા જ મળી નથી ખ્યાલ નથી આ વાતનો કે ભગવાને મારા ભાગ્યમાં શું લખ્યું છે યુવકની મુશ્કેલી સ્વામીજી તરફ સમજી ગયા તેમણે યુવકને કહ્યું ભાઈ તું મારા કૂતરાને દૂર એક રાઉન્ડ મારીને આવ પછી હું તારા પ્રશ્નનો અવશ્ય જવાબ આપીશ યુવકને પણ થોડુંક અજુબતું લાગ્યું પરંતુ તે કંઈ બોલ્યા વગર કૂતરાને લઈ જતો રહ્યો થોડી વાર પછી તે કૂતરાને લઈને તે યુવક આશ્રમમાં પરત આવ્યો સ્વામીજીએ જોયું તો કૂતરું જોર જોરથી હાફી રહ્યું હતું જ્યારે યુવકના ચહેરા ઉપર હજુ પણ તેજ યથાવત હતું સ્વામીજીએ કહ્યું કે ભાઈ મારું કૂતરું આટલું થાકી કેમ ગયું તને તો કોઈ થાક જ દેખાતો નથી યુવકે કહ્યું કે સ્વામીજી હું તો ધીરે ધીરે આરામથી ચાલી રહ્યો હતો પરંતુ આ કૂતરું તો બહુ જ અશાંત હતું તે માર્ગમાં આવતા દરેક પશુઓને આગળ પાછળ દોડતું હતું એટલા માટે તે થાકી ગયું લાગે આ સમયે સ્વામીજીએ કહ્યું કે તારા પ્રશ્નનો જવાબ પણ આ જ છે તારું લક્ષ્ય પણ તારે આજુબાજુમાં છે પરંતુ તું તારા લક્ષ્યને છોડીને બીજા લોકોની આગળ પાછળ દોડ્યા કરે છે જેનાથી તું મેળવવા માગે છે તે તારાથી દૂર જતું રહે છે યુવક સ્વામીજીનો જવાબ સાંભળીને પોતાની ભૂલોને સુધારવામાં લાગી ગયો તો આજની આ વાર્તાનો અંત કરતાં દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ